તમે જે ફોર વ્હીલ કાર જોઈ રહ્યા છો, સાવ ઓછી કિંમતની અંદર વેચવાની છે. વિડીયોની અંદર કારની ટોટલ ડિટેલ આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા હોય આપણું યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો, સાથે ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. આ ફોર વ્હીલ કાર વેચવાની છે. ગાડી છે Maruti Suzuki Swift V X I. તમે વિડીયો અંદર જોઈ શકો છો. મોડલની વાત કરું, બે હજાર છના મોડલની આ કાર છે. એન્જિન પાવરફુલ કન્ડિશનમાં છે. આ ગાડી પેટ્રોલ પ્લસ સીએનજીમાં જોવા મળશે. રિન્યુ ચાલુ જોવા મળશે અત્યારે. પાવરફુલ એન્જિન છે, ફૂલ જવાબદારી સાથે આપવાની છે. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ કાર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકો છો. પહેલાં કારના ઓનરનો કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. કાર લેવા કે જોવા જાઓ, ઓનરનો કોન્ટેક કરીને જજો. કાર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ટોટલ જવાબદારી સાથે આ ગાડી વેચવાની છે. પીયુસી ચાલુ છે, વીમો એક્સપાયર એટલે કે વીમો પૂરો થઈ ગયેલો છે અને આ ગાડી ત્રણ ઓનર જોવા મળશે. કમ્પ્લેટ ગાડી, પાવરફુલ એન્જિન છે. ટાયર બ્રાન્ડ ન્યૂ, ટાયર સાવ નવા જોવા મળશે. બે હજાર છના મોડલનું ફૂલ સાચવેલી ગાડી, સડો જોવા નહીં મળે. કન્ડિશન ક્લિયર કટ જોઈ શકો છો. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ છે, રિન્યુ ચાલુ છે અત્યારે. કિંમત માત્ર એક લાખ અને ઓગણસાઠ હજાર, તે પણ અંદાજિત કિંમત, રૂબરૂ કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. કાર લેવાની હોય ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ગાડી તમને પ્રોપર ભાવનગર જોવા મળશે, ભાવનગર ટોપ થ્રી સર્કલ. ગાડી લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળી જશે. સત્તાણું બે એકાવનવાળા નંબર પર ફોન કરી કારની ખરીદી કરી શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.